Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે પનીરના પકોડા એટલે કે પનીર કોલીવાડ બનાવીશું. તમે આ રીતે નહીં બનાવ્યું હોય તો વિડીયોને જરાય સ્કીપ ન કરતા. તો અહીંયા આપણે એક બાઉલમાં 2 ચમચી તેલ લઈશું અને 1થી 1.5 ચમચી જેટલું આપણે કાશ્મીરી મરચું લઈશું. તેમાં અડધી ચમચી તીખું મરચું લઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું. ચપટી હિંગ નાખીશું, ચપટી શેકેલો જીરું પાવડર, ચપટી કાળા મરીનો ભૂક્કો. પછી તેમાં આપણે થોડું કાળું મીઠું નાખીશું એટલે કે સંચળ પાવડર. પછી આમચૂર પાવડર નાખીશું ચપટી, ચપટી ગરમ મસાલો, ચપટી કિચન કિંગ મસાલો અને અડધું લીંબુ નીચોવી દઈશું તેની અંદર. તમે આ રીતે પનીર કોલીવાડ નહીં બનાવે તો જરૂરથી બનાવજો. પછી આપણે બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા 1.5થી 2 ચમચી જેટલું આપણે ચણાનો લોટ લઈશું અને 4 ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તો આ પનીર કોલીવાડ એટલા ટેસ્ટી લાગે છે ને કે ખાવાની બહુ જ મજા આવે છે તેની. અને આપણે થોડું દહીં લઈશું. આપણે બહુ ખાટું દહીં નથી લેવાનું, તેનું ખાસ ધ્યાન રાખવું. લગભગ 2 ચમચી જેટલું દહીં લીધું છે અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તો આ રીતે બરાબર ફેટી લેવું, ચપટી પાણી નાખી દેવું. તો અહીંયા મારો વિડીયો ચાલુ કરવાનો રહી ગયો, તો એટલે 1 ચમચી જેટલું મેં આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી દીધી છે અને તેને મિક્સ કરી લઈશું. તમે જોઈશું આ રીતનું થિકનેસ હોવી જોઈએ, વધારે ઢીલું ન હોવું જોઈએ. આપણે થોડો ટેસ્ટ કરી લઈશું. મીઠું ને ઓછું હોય તો ફરીથી નાખી દેવું. તો અહીંયા ઘરનું બનાવેલું પનીર તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું પનીર છે. તો આ રીતે પનીરના પીસ કરી લેવા અને પછી આપણે મોટા પીસ જ રાખવાના છે. અને જે આપણે ચણાના લોટનું બનાવ્યું હતું તેને સરસ મજાનો કોટિંગ કરી લેવાનું છે પનીરને. બધા પનીરને તમે હાથેથી પણ કરી શકો છો. મેં આ રીતે ચમચીની મદદથી એક એક કરીને તેનું કોટિંગ સરસ મજાનું કરી લીધું છે. તો આ રીતે આપણે પનીરના જેટલા પીસ છે બધા પીસને આપણે સરસ મજાનું કોટિંગ કરીને 2 મિનિટ માટે રાખીશું. અને એક બાજુ મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે મીડિયમ તાપે, આપણે બહુ ગરમ નથી કરવાનું. પછી આપણે કોટિંગ કર્યા પછી તેને હાથની મદદથી આ રીતે તેને પનીર તળવા નાખી દેવા.
જોઈ શકો છો, આ રીતે આખું કોટિંગ થવું જોઈએ પનીરનું. પછી આપણે થોડા તળાઈ જાય પછી તેને પલટાવી લેવા. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવા. ઉપરથી ક્રિસ્પી એકદમ સરસ મજાના તમારા પનીરના પીસીસ થશે. તો અહીંયા મેં થોડો ફૂડ કલર નાખ્યો છે, થોડો કલર ચેન્જ કરીશું આપણે, લાલ કલર એકદમ કરવાનો છે. તો વધારે ઓછું તમારા હિસાબે નાખી શકો છો, પણ મેં અહીંયા એક જ ટીપું નાખ્યું છે, વધારે નથી નાખવાનું. તો અહીંયા કલરવાળા પણ પનીર તળાઈ ગયા છે સરસ મજાના. તો અહીંયા આપણે તેના ઉપર ગરમ ગરમમાં જ ચાટ મસાલો નાખી દઈશું અને સરસ મજાનું તેને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા કેવા સરસ મજાના આપણા પનીર કોલીવાડ તૈયાર થઈ ગયા છે. તો અહીંયા આપણે સરસ મજાના પનીર કોલીવાડ તૈયાર થઈ ગયા છે. તો આની ગ્રીન ચટણી હું તમને વિડીયોમાં પછી મૂકીશ, કારણ કે વિડીયો મેં ચટણીનો નથી મૂક્યો. તો ગ્રીન ચટણી સાથે તે બહુ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો કેટલા સોફ્ટ પનીર તૈયાર થઈ.